સુમલા, શું આવ્યું હ?
બોલો. ઘઉં આય
ઘઉં આયા હી?
પણ પોણી આલવાનું કીધું હ, પણ હારું ખાતરનું ઠેકોણું પડ્યું નહીં. બે ત્રણ મંડળે ફરી વર્યો. ચોક હું તો કહું બહાય વધારે આલીને ખાતર મળે ને તો કાલ સવારે ઘઉં પૈ કાઢું.
પણ તારે ખાતર વાળા હી ને કારો બજાર બહુ કરી હી.
હા, તમે જ ખેંચા ખેંચ થાય ને તાણે.
આપણે ખાતર છે ને તમારે લાવવું જ છે ને, બીજા ગામ જઈશું.
ખા ખાતર તો મારે લાવવું જ પડશે, ઘઉં નોખ્યા કે ચાલશે નહીં યાર.
અને ગલપે તમે એવું કરો તાર
એટલે આ બધા ખાતર ના એવા હિસકારા, હું તો દાડી જઉં આ જે લોકોને મારો મારો કરે.
પણ દાડી હારી તાર
હા, ત્રણસો લઈને છૂટારો જ ના.
પોણીના કલાક ભરવાના,
અને આ ખાતર ને નહીં મળતું લે.
ખાતર નહીં મળતું, તમે રખડી જ પડો ને.
હા,
આ મારા ખાતર વગર તો આ ઘઉં એ હુકાવા મળ્યા. ખાતર મોંઘવારી વધી હે બરોબર, અને ઘઉંમાં ખાતર ના નાખું તો ઘઉં મજા નહીં આવી, કારણ કે ઘઉં અત્યારે ખહલા જબરજસ્ત થયા. એટલે ખાતર તો ગમે તો ઠેકોણું પાડવું પડશે યાર.
પણ ખાતર તમારે લાવવું હોય ને તો આપણે આ ઓય નહીં મળતું ને, બીજા ગામ જઈશું પણ ખાતર લાવીશું.
હા, હોવ, ખાતર તો અરે ગમે તો એ ખાતર
પણ જુઓ, પૈસા માગશો તો માફાય નહીં
પૈસા તો કોઈ કરીએ હે, પૈસાનું ટેન્શન નહીં.
તમારા પાસેથી
એટલે મારા જોડે નહીં તો ત્રણસો રૂપિયા તો કેટલું થાય યાર.
તો તો તાર તો ઘરે ના ચાલે ને,
ચાલે એમ તો પણ હા, કોઈ ઉછીના ના હાલે એમ.
પણ માપનું. હા હા,
ભાઈના ત્રણ રૂપિયા પૂરું ના થાય યાર, દસ રૂપિયા કેટલું હેડ.
ઉછીના તો ચોય હાલવાના.
હા, અમે ખેતી વાળા હે તો આગા પાછા થઈએ.
પણ ખેતીમાં તો શું કહું, તમે કલાક ભરો, આ ભરો એટલે, અને પછી પાછું બીજું આ બિયારણ લાવો એટલે થોડું મળે, પણ ઓછું મળે.
જો ખાતર નોખે નહીં ને તો ઘઉં તો શેર આવત નહીં.
એટલે આમાં શું મારે કેવું ખબર, ખાતર તમારે લેવું હોય ને તો બીજા ગામ જવું પડશે.
હા હા,
તો
એટલે ગમે તો આપણે બીજાને એથી વીસ કિલોમીટર આગું જવાનું થાય ને, ખાતર લાવે વગર શેર મિલ. આપણે તો ઈયા ખાતર જ જોવો.
યુરિયા જોવો, યુરિયા શોર્ટેજ છે અત્યારે તો
યુરિયા, હા
એમોનિયમ સલ્ફેટ,
ખેડૂતો ખેડૂતોની અત્યારે લાઈન લાગે છે યુરિયા માટે.
એમોનિયમ
પણ
હા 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 હા.
સલ્ફેટ હોય ને તો ઘઉં થોડા ખહલે ચડી, તો થોડા ફાલી ના તો ઘઉં ઘરી હારા.
ના ના, બધાય ખાતર નિષ્કારો જ છે.
પેલા પાણી એની એમોનિયમ સલ્ફેટ નાખવાનું, બીજા પાણી યુરિયા નાખવાનું. પણ યુરિયા અત્યારે લાઈન તો મેલું પડે ને યાર, ખાતર વગર તો ઘઉં બાતલ જાય યાર.
બરોબર, મેળવું જ પડે ને. ચલો બસ.
ગમે એવું ખાતર આપણે નાખીએ પણ કહેવાનો મતલબ કહીએ તો ખાતર જુઓ. આ તો પેલા એના જેવું બાજરીનો રોટલો હોય તો કઢી હોય ને તો મજા આવે.
હા હા હા, ત્રણ મહિના મજૂરી કરવાની, પછી ને ઘઉં બાત જોઈએ.
હા, તાણ એટલે આ બધું ગોટોનારી ચટણી જોવો તાણ મેળ પડે.
હા, ના જુઓ જુઓ.
આ બધું આવું હોય ખેતીમાં થોડું વ્યવસ્થિત આપણે ભાઈ વાયા તો મહેનત ઊંચી હારવી જુઓ.
પણ તમે હો ને તમે આઈડિયા એક લાવો, ગમે તે કરી.
આઈડિયા તો ગમે તે.
તમે તમારી રીતે વિચારો, તમે ગલભાઈ વિચારો, હું એ વિચારું, કયો આઈડિયા લાવીશું તો આપણો કોક કમાવાનું મળે.
ના ના ના, કોક કરવું તો પડશે જ ને.
પછી ભાઈ કોક આઈડિયા લાવો ગમે તે કરી તમે.
બોલો ને, આઈડિયા તો લાવું, મને યાદ આવી ગયું.
હા હા તો ગમે તે કઈ ગોઠવો કોક.
શંકરભાઈ ઘેર જઈએ, આઈડિયા મળશે.
આ તે શંકરભાઈ ના જઈએ આપડે તો.
હા લે હળો એમના ઘેર, ખબર હે ઈથી મળશે.
અરે શંકરભાઈ હોય તો એમના ઘેર જઈને બેસીએ, પણ કોક એ આ એ ગોઠવીએ ઈકણ જઈને.
એ તો હું ગોઠવું છું ને બધું, મારા પાસે છે બધું આઈડિયા.
હા શંકરભાઈ ના જઈને આપડે વાત કરીએ, તમારે હારો મેર થઈ ગયા.
હા મેનની તો વાત નહીં, પણ એ છે ને ગમે તો ઉભો રહે,
હા તે ઉભો રહે એટલે તમે કયો એટલે તરત ઉભા થઈ જાય રહે. શંકરભાઈ તો ચોય મળ્યા નહીં, પાછા નેડે થઈને ગયા ને તો એ ચોય મળ્યો નહીં, તો ઘેર હસી
પણ ઘેર હશી, ઘેર જઈને પટ્ટી પાડીએ.
આ કોક એનો ગોઠવીએ.
એ તો ગોઠવવું તો પડશે ને, એમના ઘેર જ હશી.
હોવ
જે ખરા કોટમ જઈને આવે બોલો હોદવામ.
એટલે આપણે પેલા રોડ ઉપરથી આમ ફરીને આમ આયા એટલે કાંટા એરિયા આપણા મનમાં શું કે ખેતરમાં હશી.
કોટો બોટો પાછા નેડે થઈને આયા તો એમ ખેતરમાં આપણે તો ગણિત હોય ને, કારણ કે
ના ના,
હા
આખો દાડો ખેતી કરતા હોય એટલે એ તો
આમ તો ઈ જ રહી, પણ ખેતરમાં જ હોય પણ
પણ તે સાપડે તો હતા
નોકરી કરી.
નતા, પણ રોજ કા હોય ગયા.
ત્યાર પછી એટલે આપણે એમના ઘેર જઈએ. આમ
હા એવું કરીએ.
રોજ ખેતરમાં હોય એટલે આપણે તો ખેતરની ગણતરી જવું પડે ને યાર, કારણ કે આપણે આખો રાઉન્ડ ફરીને આયા તોય મળ્યા નહીં, તો આપણે ઘેર ઘેર તપાસ કરીએ.
ઘેર હશી, તમારે કશું બોલવાનું નહીં.
ના એ તમારે ગોઠવવાનું.
હા
એ આજે ગોઠવજો જાય.
ઘેર શંકરના ઘેર જઈએ તમ હેડો, ઘેર જતા રહીએ એટલે ખબર પડે કે ઘેર જ હશી.
હેડો હેડો ખેતરમાં તો ખેતરમાં તો ફરી ફરીને આ ટોગા ઠરી ગયા ઝાકળમાં યાર.
લે હેડો ઘેર હેડો.
વહેલા વહેલા ખાતર ખાતર કરી કરી તો
સાચી વાત છે.
ટોગાઈ રહી ગયા અમાર તો દસ કિલોમીટર હેડ આવ્યા.
શંકરભાઈ તો એ રહ્યા ઘેર જો બેઠા
આપડે તો તારા આપણને મળો ઘેર, પણ આપડે બાર બાર ઓમ થઈને ઓમ થઈને આયા ને પાછા નેરે થઈને પાછા નેરે થઈને આયા એટલે ના ભેગા થયા તાર તો.
ખેતરમાં થઈને આયા એટલે
હા મળ્યા તો ખરા.
જો આ બેઠા શંકરભાઈ જો.
આ તો જો અહીં બેઠા જો ગાભાજી શંકરભાઈ બધા અહીં બેઠા છે અહીં.
આવો પછા ભાઈ,
તારે
હા
બોલો.
બેહો.
અમે તો હેડી હેડી તૂટી ગયા યાર તમારે શોધવામાં.
અમે તો આખું ખેતર ને બધું ફરીને આયા.
તમે તો ખરા ટાઈમે આયા હો, ખરા ટાઈમે આયા કહો.
ના હોય
તાણ બર્થડે
કોઈ સ
આજ તો બર્થડે છે હોવાની.
હ
તમે તાર પેલા કોક
તમારો
તો હવે
વાહ
તમે તાર આ તપેલું બપેલું
બર્થડે ઉજવવાનો હ,
સોમભાઈ
ચડાવી હોય જો ને,
તાળાઈ ગયો પણ તો
આજે આ તાલ આવી ગયો આપણે ગલભાઈ.
આજે હારો મેળ આવી ગયો આપડે યાર.
બર્થડે ઉજવવાનો હ.
પ્રોગ્રામ રાખ્યો છે
તમે
હા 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 હા.
જમવાનો.
હા હમણાં લીધે
કાન
ઓવે.
આ સ- આ શંકરભાઈ નો બર્થડે. હા,
અને આ કાપાજીને ચાન બોલાયા તમે?
એ તો હમણાં તમારા બર્થડે એટલે બોલાયા હતા.
તમ- તમે અમોન ચમ નાખી દીધું?
અને પણ તમને કહેવાનું હતું પણ ભૂલી ગયો હું યાર.
અમે તમને ખોરતા ખોરતા તો આમ ખેતર થઈને આમ ફરી પેલા આ પેલું કેબાનું ખેતર નહીં, તમે સાપડું બાંધ્યું હોય,
આમાં કેટલું યાદ રાખ,
ઓવે ઓવે ઓવે.
સાપડું બાંધ્યું હોય એ થઈને આયા તાણ.
હા, તે ઈ તો આજ હું તો નહીં ગયો આજ.
એટલે અમને તો ખબર નહીં ને ઘેર રાખ્યો કા બર્થડે હે.
આ મને ખબર કે તમારો બર્થડે હા ઘેર પ્રોગ્રામ રાખ્યો એવું યાર.
આજ તો હું ઘેર જ હતો યાર.
આ કેટલું યાદ રાખી રાખી બધાને કહેવાનું,
કેટલા કીધું હો?
કેટલું યાદ રે.
આ રાશી ને અમે બે તો જબરા ભાઈ બંધ પૂછી જુઓ.
હા હા, ભાઈબંધ ખરા,
તે તને તમારી ભૂલને પૌવા ખાવા ના કહેવાય હોય ને, તમારી બર્થડે માં
પણ યાર ભૂલી
અલ્યા
આવી જાય.
ગયો યાર.
બર્થડે તો આમંત્રણ ના હોય બહુ, આ તો છોકરો છોકરો હોય બધું, છોકરોનો બર્થડે હોય યાર.
બહુ જણને ના કહેવાનું હોય, આ તો છોકરાનું હોય યાર. આપડે ઉંમર થઈને બહુ હોય.
આવા કઈ મોટા મોટા બર્થડે હોય?
આ તો નવું કાઢ્યું નક નતું પેલા.
એટલે શું પ્રોગ્રામમાં રાખ્યું ના હોય મને તો હારા પાવી.
પૌવા રાખ્યા યાર. તાણે પૌવા રાખ્યા
હા ગલભાઈ
અરે તાલ હારો હશે તાર આપડે.
હા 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 બાબી તતનજી છો કહીએ.
દબાઈને ખાજો હો.
હા, આજ આપડે તાલ આવી ગયો શંકરભાઈ ના.
અને આ શંકરભાઈ ને કાઠા સાથીના
બોલો, સીજ દેખો જ કાઠા,
જબરા કાઠા અહીંયા તો
સીજ મજબૂત નહીં વા કાઠા જ હોય ને પછી યાર.
ના બી હવે કશા નહીં, કશા નહીં ના બી વાત કરો હતી.
લ્યો ભાઈ, આ કાઠા કેવાય ને, આ પાછા પડી તોય
એ તો મને ખબર છે, પણ આ બેન નહીં ખબર.
હા ના
હા
એ તો અમને તો ખબર નહીં પણ આમ શકલ જોઈને કહી દે કે આ મોણા મજબૂત છે શંકરભાઈ.
હા મને ખબર. હા હા
પછી ભાઈ તાકાત જોઈએ મારી, તાકાત જોઈએ
જોઈએ હેડો, એમને અજમાઈ જોઈએ.
મેં તો જોયેલી હે.
બે હેડા જોવી હોય તો તાકાત જોવી હોય તો હેડા.
જોઈ નહીં, અમે નહીં જોઈ. હેડો હાલ ઉભા થઈ
હા
હા
હેડો જોઈએ તાકાત એમની જોઈએ હેડો.
પછલા જો ઊંચું કરીએ, બતાય તાકાત, બતાય ને પછલા ગલજી
જોઈ સોમલા
જોઈ જોયું, તાકાત જબરી ગઈ યાર.
શંકરિયો એટલે
શંકરિયાની તાકાત જોઈ લીધી યાર.
જોઈને પછી તાકાત આપી.
હા
જોઈ જોઈ શંકરભાઈ તમારી તાકાત.
હા ગલભાઈ તમારી પસાઈ ના દઉં તો.
તાકાત તો ખરી હો ભાઈ. ના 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 પણ તાકાત
ના ના,
બાહુબલી જેવો છે.
તો
જબરજસ્ત તાકાત યાર શંકરભાઈ, તમારી તાકાત તમે અજમાઈ જોઈ હો, જોર તાકાત બતાવી.
હા
અલ્યા માઉદી આપણે બેઠો નથી યાર તો
પણ ઓને હે ને આપણે કડથી કોમ લઈએ,
હા, બળથી તો પોકવા નહીં દેવો, પણ કડથી વાના આઈડિયા વાપરવું પડશે આપડે કોક.
પણ કડથી લઈએ લહળાઈ જાય.
તો આઈડિયા કરો જ.
તાકાત મજબૂત છે બરાબર, એટલે કોક આઈડિયા લઈએ આપડે. હેડો, તમારો વિચાર લ્યો આપેલી.
શંકરભાઈ જબરી તાકાત તમારામાં હો.
ઓહો હા
શંકરભાઈ તો ભાઈ મજબૂત તો સી હો.
હા આ બેન બતાવવા લઈને આવ્યો તો મને તો ખબર હ.
હા,
આપણે શંકરભાઈની તાકાત જોવા હેડા તે મેં કીધું હેડા આ જોવા જઈએ શંકરભાઈની તાકાત જોઈ લીધી આજ તો.
જોઈ લીધી ને? બસ તાર
આ તો શરતમાં પાછા નહીં પડી એવા તાણ.
હા
અખતરો થઈ જાય ને તમને.
હા, જોવા માટે તો આ હતા.
તમે શરતમાં પાછા પડો
કદી એ ના પડું.
સના
આ તો અમાર જેવા ભૂલા પડ્યા શરત મારે તો અમે તો છેતરાઈ જઈએ ને યાર.
લગાવ પોત પોત હજારની શરત ગમે તેવી હતા.
આ તો અમને અનુભવ થયો એટલે અમારે અમારે થોડું વિચારવું પડે અમના જોડી તો યાર તાકાતમાં.
તો ધનની શરત કે હ ને રખાઈ જઈએ એટલે શરત ને આઈડિયા મારા ફાઈન સ કમાવા હોય તો.
રાખવી તો પડશે જ ના આમાં. એટલે કમા તો શીખ બાવરી અમે હેડતા હેડતા એક કિલોમીટર
શંકરભાઈ
બોલો.
એક શરત તમે કહો ને પાંચ હજારની શરત લ્યો, રાખી લ્યો.
હા, રાખો.
જો પેલો વડ છે ને મારો, એનું એક પોદું લાવો ને તો પાંચ હજાર તમારા.
હા, એક નહીં દસ લાવ.
તે લાવો હેડો.
હા, હેડો બતાવું તમને.
હા તો લઈ આવો તો, પણ કોઈને હંગાત નહીં લઈ જવાના.
હા, તે લઈ આવું. કોઈ નહીં લે.
તમને ખબર હે
હાની
બીવી ઓવા
હા, એટલે પેલું અધર કરી તું નાખું ટાવર
મને બધી ખબર હે તાર, એટલે શરત મારી હે.
ના હોય
તાકાત તો હ, પણ હું થાય ભાઈ
ઓવા
એ ખબર નહીં.
આ રસ્તામાં તો બીવી પાછા.
આમાં આમ તો આપણે ગોઠિયા નહીં બે જણ.
શંકરભાઈ તો એ શરત પાકી આપણે.
હા, પાકી પાકી.
હા તો તમે એટલું પોદું લાવો હેડો.
હા, લઈ આવું.
પણ તમારે એક શરત, એકલા જવું પડે, બીજા કોઈને લઈને જવાનો તો જ પાંચ હજારની શરત લાગે.
એકલા એકલા,
હા એમ તો જ પાંચ, હા તો જ પાંચ હજારની શરત લાગે કે ના લાગે યાર.
કોઈને નહીં લઈ જવાના ગાધે, એકલા જ જવાનું.
હા
તમારે પોદું લાવીને અમને બતાવો તો અમે પાંચ હજાર આલીશું, અને જો નહીં બતાવો તો પાંચ હજાર લઈશું.
હા હા હા,
હા બરોબર,
બરોબર?
નક્કી,
હા
ફાઇનલી
ફાઇનલ ફાઇનલ.
અમે રાતના કેટલા વાગે? રાતના કેટલા વાગે?
બાર વાગે
કશો હતો નહીં, પણ બાર વાગે કયો, બે વાગે કયો.
જો સાડા અગિયાર થયા અહીંયા તારે અડધો કલાક છે, અડધા કલાક પછી જઈએ તો તમે લઈને આવો ને અમે હોય ઘેર બેઠા છીએ.
હા, કશો હતો નહીં. હા, કશો હતો નહીં. બે તમે હું લઈને આવું.
તું પોદું લેવાનું કહેવાય ને પેલા શરતના પૈસા પાંચ હજાર મેલો.
હા, લે લે લે, પૈસા લે આપો તો તમે મેલો.
બોલો તમે.
પાંચ હજાર ભાઈ ભાઈ પેપડા ના લાવો, વડનું જ જોવા મારા વડનું.
હા, ના, વાટનું વાટનું લાવો, વાટનું જ લાવું.
આ દસ હજાર કપાજી, આ દસ હજાર તમારા પાસે રાખો, જે જીતાઈને આલજો.
હા હા, જે જીતે એને જ મળી ને તારે, બીજા
હા
હા એ પોદું લાવી ને પોદું તો એમને આલી દેજો, અને ના લાવી તો મને આલી દેજો.
ના મળી. હા હા, તો તમને આલીશું.
હા, તો તમને જ આલ દેવાના
બરોબર?
હા,
આ પા બે હાપી પર છેતરી ના જોય, સત રાખજો.
પૈસા, ના લાવું તો.
હું છેતરી ગાભાજી જાઉં તો છોકરો કાઢી નાખું. હું
ઓવો પાછા આ તો બનાઈ જાય પાછા.
ના બનાવી
આ તો હુકું લઈને આવો, લીલું પોદું લઈને આવજો.
લીલું લીલું લાવી છું યાર.
ઓવો પાછા.
હવે નેચા પડેલું ના લાવી,
અરે આધું વિશ્વાસ નહીં તમને?
અરે ભાઈ આ તો બધું પાકું કરવું
એ નેચા પડેલું ના લાવી.
પણ આ શરત ના આલ્યા હે ને,
પડે.
હા, શરત તો આલ્યા જ ને.
શરત ના નહીં આલ્યા. તમે પોદું લાવશો તો મળશે ને પાંચ હજાર.
એટલે આ તાજું ફૂટેલું લાવીશું તેને
હા હા હા, તાણ
હા આ તો
તાજું ને મારે નહીં તો તાજું નહીં, મારે તો આવડું પોદું જોવું આવડું.
શંકરિયા એટલે એવડું જ આવે ને
પોદું પોદું લાવી આલી.
આ તો પોદું એ નહીં પોદું.
આવડું પોદું આવે.
અરે તું કુણું કહું છું, કુણું થોડું ઘણી બે મેલે હમણાં કુણું તો આવડું જ આવે, ખબર
હા,
આ તો આ તો પોદું.
અરે અરે કૂણું કે પેલું પાછું
પડે છે તને? શું પેલું આવ્યું આવ્યું આ ચોકથી આવ્યું હોય તો ખબર કોણ?
ઓ પછા ભાઈ,
હા તાર ભાઈ બના
અલ્યા ઓવે યાર, તમારે પોદાથી જ મતલબ ને.
હા પણ આ તો ભૂલ પડેલું હું કઈ જાય
તારે પોદું આવી જશે ભાઈ.
ઓલા ખખડાય ઓલા હમણાં
પોદું, હું કઈ જાય ભૂલ પોદું લઈને આવી તો શું કરવાનું?
અલ્યા અરે એ જોઈ નાખી હમણાં.
એને હાથમાં ચાલવા લે, એમાં ખાલી બેસી નહીં ચમ રહેતું નહીં.
હા, એ પેલો તાકાત કેટલી હવે જો નાખી.
પૈસા એ બાદશાહ તો ક્યાંક સિવાય.
પણ બેહો, તમે પોદાની જ જરૂર હે.
પોતાની જરૂર હતો
પોદું જ લાવે, પોત હજાર મારા પાકે લાવી. તમે બોલ્યા બેહી રહો, તમે બેહો હોય, હું લઈને આવું હાલત પોદું.
હા તે લઈને આવો.
હો, બેસજો હોય ને હોય,
આ બેઠા અમે તો.
હા રહીએ બેઠા
હા
બધા બેસજો, હું આવું લઈ.
લઈને આવો, વાંધો નહીં તે તાર જો.
આજે તો જે પછલાનો ને બછલાનો બધાને પાંચ હજારની શરતમાં પાંચ હજાર જીતી લઉં અને જીતી અને આ બર્થડે ઉજવ્યો હોય ને એની ખર્ચો કાઢી લઉં, પણ પોદું લાવે તો મેલું નહીં. તમે જુઓ, આજે થોડું જ નહીં ને, આજ પોદું લઈને જ આવું. આજ બર્થડે ઉજવવાનો એટલે ઉજવવા. જ્યાં વસ્તુ આવી ગયો હોય વડ ઉપર શું કરું? ચડું ઉપર ચડું કે પોદા? અલ્યા, પાંચ હજારની શરત મારી હે. અરે આ માર.
અમારા ભાઈબંધ શંકરજી પોદું લેવા ગયા હી, બાર વાગ્યાના મોકલ્યા હી,
હા, અરે હજુ આવ્યો નહીં. જઈશું જઈશું હમણાં હેડો તને
એક વાગ્યો એક જવું તો પડશે જ ને.
આ તમે તમે કહેતા હતા કે આમ તો બળમાં તો તાકાત વાળો હોય, પણ આમ મને લાગે ધક્કો રહેતો નહીં
જઈ આવીએ.
મેં તમને નતું કીધું ભાઈ, નતું કીધું ગલાભાઈ?
લાગતો. હા, સો ટકા બીએલો આદમી લાગે.
અરે કોઈ બીકણ છે એમ તો પાહો.
હ, સો ટકા બીએલો લાગે આદમી.
લેવડો જઈએ તમારા ભાઈબંધ ફાઈન.
તો હેડો જઈ આવીએ.
હવે કોક તપાસ કરો હેડો.
હા, આ તો પાંચ હજારમાં હમણાં કેટલામાં પહેરી જશે.
ઓ આ તો ભૂલ ભૂલ પડેલા હોય લ્યા.
બાબાજી તમારા ભાઈબંધ છે ને શંકરજી, હજુ તમને નહીં આયા?
હા હા હા, આ જઈએ ને હમણાં આપણે હેડો જોઈએ.
હા જોઈએ,
આમ તો કહેતા હતા કે બળ વાળા બળ હી, પણ ધક્કો રહ્યો લાગતો નહીં ભાઈ.
બરોબર આયા બરાબર, પણ આયા નહીં યાર, ટાઈમ વધારે વીતી ગયો.
હો, આમ તાકાતમાં બળ વાળા હી, પણ થોડા ધક્કો નહીં રહેતો.
પણ પેલું પેલું અધર કેવું કરી નાખ્યું તું?
એ તો કરી તું, પણ આ વારીએ પોદું લઈને આયા નહીં યાર.
હજી હોમાં મળતા નહીં બોલો.
અમુક
હા,
મેં ના કીધું આ તો કે બળ વાળા હતા.
અમે તો જઈએ હે વડીલ,
એટલે બળ આમાં ના ચાલે, તો પેલા ધક્કો ના રે આમ તો.
એ તો વડે જઈએ એટલે ખબર પડશે. ઈકન ચીકન પછી ઘેર જતા રહ્યા સોના મને નહીં ખબર પડે, જતા રહે.
શીખેલા આમ થઈને આમ ફરી જતા ના રહ્યા હોય.
અરે ભાઈ ચોક આ તો બીયા હોય દોડ્યા હોય તો ગોથું ખાઈ ગયા હોય.
પણ
નક્કી નહીં, એમાં જોઈએ આપણે, આમાં આપણે રસ્તામાં જઈએ પછી શું ખબર પડે.
આપણે ચિંતા નહીં, પાંચ હજાર વાળું તો આપણા પાસે જ છે ને, તો જહી.
બરોબર. હા, એ તો બરોબર. હા, પણ યાર પોતે તો બુआ પણ એમને કોક આગુ પાછું થાય તો આપણે ઉપાધિ આવી ને તાણ હમણાં કોક આપવા છે તો આપણે તો લેવાના દેવા થઈ જાય.
હા ના, હા, એ ખરી વાત તમારી, એ ખરી વાત. એટલે એ તમે તો જવું પડે જોવા.
પાંચ હજાર તો જો ગમે તો રડી લાવીશું.
હા, આ શંકરિયો નહીં?
એટલે શંકરીઓ જ છે.
હા,
ઊભો લ્યા.
ગમે તે ભાઈ કોક તકલીફ પડી છે.
એટલે આ શંકરિયા,
લે લાવો.
શંકર, ઓ શંકર,
એટલે હું છે
લે
ના,
ઓય,
ઉભો થા લ્યા.
લે ભાઈ શંકર,
શું થયું? હે, કોને કોઈ થયું? શું થયું?
કોનું લેવા આયા?
લે આ હું તકલીફ પડી પાછી તારે?
તમને પોદું લેવા મોકલ્યા તા, હોય શું થયું તાન?
હા, યાર કોકું જબરું ભૂખ આવ્યું હ.
એવું હો તો હું
ઓહો,
હા
આપો તો આવી દેવાના, આપણે બીજું શું?
તમે તો યાર,
પૈસા તો આવી ગયા પણ ભૂખ જબરું હતું યાર.
તમે તો ક્યાં કે હું રાતે બાર વાગે લેવા જઉં
અને પણ નકો બીકો પણ આખો વિકસ કહી આવ્યું ને થાળમાં એ ભૂખ નીકળ્યું તો હું મને તો ખબર નહીં કે
ના હોય.
હાલ લ્યો, હેડો તાન, હેડો ઘેર લઈ જઈએ, હેડો.
આવું આવીને પડ્યો. તારે
ઓહો હો, ધક્કો લાગતો નહીં તાર તો.
એકસો કે ચાલીએ?
તાર તો ના ના હેલું તો
જબરી ફોડે વાગતા હતા કે હું ના બીવું આમ ને તેમ ના
હા, પાછા કે ચાલો ચાલીએ. કાકા વાજુ જ નહીં ને હવે પડ્યો તો.
ના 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 નહીં વાગ્યું.
હા,
એ પડ્યા તો સોલવાના તો નહીં પડે.
ના ના નહીં તો નહીં.
ઓ યાર કે ગયો આ તો પોતે હજાર કમા સોલાઈ ગયા હોય.
આ તો શરત મારી, હું પાંચ હજાર તો જીતેલો જ હતો,
હા તો લાવો તાન, અમારા પાંચ હજાર જીત્યા અમે.
પણ આ તો ભૂત આવી ગયું.
તમે ભૂત આવ્યું કે ગમે તે આવ્યું, અમારે પાંચ હજાર હાલો.
ભાઈ હાલ દે, આપડે પૈસા દીધેલા તો ઈવોને હાલ દેવા જ પડી,
હાલ દઉં, હાલ દેવાના શરત ના હે, હાલ દઈએ.
આ તો અમને ખબર નથી આ રવિવાર હતો ને, અને એ તો વડના ને તો ભૂતનો વાવો હોય જ.
હાલી દેવા પડે.
લે પોચ. અરે પોચ
બીજા પોટ લાવો, પોત તો અમારા હતા પેલા. લાવો
આ તો હાલે હાલે લાયા.
આવું યાર.
લાઈને કમલા.
પોત હાલવા પડે. ઈ ઓલા જ હતા ને
અરે આપણે પહોંચ ગયા તો
તે તો જોત ખર ના
તે પોત તો જોઈ ને શરત નહીં મારી આપડે.
હવે આની આ આ ધંધો ના કરે તારે.
શરત મારી હતી તે
હા, મને નહીં કરવો યાર, હવે ધંધો જ નહીં કરવાનો.
તારે આ પાંચ હજાર ફોકટ ના લઈ ગયા રે.
એ તો લઈ તો શરત મારી હતી.
એ બળ બતાવ જ્યાં એ ના ચાલે. એ તો કરથી કોમ લેવું પડે, એ કર ધક્કો ના રહ્યું.
અને આ બળ તો હું અને આ બળ તો હું ગમે ત્યાં બતાવું ને ગમે તું અધરે કરું બધું, પણ જીગર આજ હું થયું ને ત્યાં જ ભૂત આવી ગયું.
નહીં ભૂતના હોમાં હોમાં ના થઈ જઈએ.
નતું હોમું થાય એવું, ધક્કો રે એવું કોઈ નો નતો રે એવો,
ચા ધક્કો ના રે ના હું રે પાંચ હજાર આવતા હતા તમ ના રે
તોય ના રે, કોઈ નો ના રે. પછાડો ઊંચું કરી દો.
ના પસારે કશીએ.
શંકરભાઈ, અમે જઈએ તાન.
હા જો હેલો પછી ભાઈ
હા જો હો.
જજો.
આપણો કોમ થઈ ગયું. આપણો આઈડિયા જે બુદ્ધિ વાપરી તે આપણું કોમ થઈ ગયું અને આપણા ગવાનું ખાતરનો વેચ થઈ ગયું.
થઈ ગયો.
આપણે પેલા નક્કી કર્યું હતું.
મેં એવું કીધું હતું, પૈસા પૈસા કરતા હતા ને, વેત પાડી દીધો ને.
હા તો મેં નતું કીધું કે પૈસાનું જ કોમ હારીએ.
પૈસાની બુદ્ધિ હે.
હા તો પૈસો ટાઈગરનું કોમ હારીએ.
તમારે આમાં ખાતર બધું આવી જશે.
બધું આપણું અમારી જાય, આપણે ટેન્શન જતું રહ્યું.
આ વિડીયો મનોરંજન માટે બનાવ્યો છે અમે, એટલે આવી કોઈને શરતનો વિડીયો કરવો નહીં. અમારી ચેનલ જય મહાકાળી એકસો અગિયાર, અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
હા, ચાલ.